અતિ સુંદર સનાતન ઘડિયાળ. બારની જગ્યાએ આદિત્ય લખેલું છે, જેનો અર્થ એ છે કે સૂર્યના બાર પ્રકાર છે. એક વાગ્યાની જગ્યાની સ્થિતિમાં Ishwar લખેલું છે, જેનો અર્થ એ છે કે ભગવાનનો એક જ પ્રકાર છે. બેની જગ્યાએ પક્ષ લખેલું છે, જેનો અર્થ એ છે કે બે પક્ષ છે, એક કૃષ્ણ પક્ષ અને બીજો શુક્લ પક્ષ. ત્રણ વાગ્યાને બદલે અનાદિ તત્વ લખેલું છે, જેનો અર્થ છે કે ત્રણ શાશ્વત તત્વો છે, ભગવાન, આત્મા અને પ્રકૃતિ. ચારની જગ્યાએ Ved લખેલું છે, જેનો અર્થ એ છે કે વેદના ચાર પ્રકાર છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. પાંચ વાગ્યાની જગ્યાએ Mahabhut લખેલું છે, જેનો અર્થ એ છે કે મહાભૂતના પાંચ પ્રકાર છે, પાંચ મહાભૂતો છે, સત્વગુણ, રજગુણ, કર્મ, કાલ અને સ્વભાવ. છ વાગ્યાની જગ્યાએ દર્શન લખેલું છે, જેનો અર્થ એ થાય છે કે દર્શનના છ પ્રકાર છે, સાંખ્ય, યોગ, ન્યાય, વૈશેષિક, મીમાંસા અને વેદાંત. સાત વાગ્યાની સ્થિતિમાં તે ધાતુ લખેલું છે, જેનો અર્થ એ થાય છે કે સાત ધાતુ છે. ધાતુ સાત ધાતુઓના નામ રસ, લોહી, માંસ, ચરબી, હાડકાં, અસ્થિ અને શુક્ર. આઠની જગ્યાએ AshtangYog લખેલું છે, જેનો અર્થ એ થાય છે કે યોગના આઠ પ્રકાર છે, યમ, નિયમ, મુદ્રા, પ્રાણાયામ, ઉપાટ, ધારણા, ધ્યાન, સમાધિ. નવ વાગ્યાની જગ્યાએ અંક લખેલું છે, જેનો અર્થ એ થાય છે કે નવ પ્રકારના નંબરો છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. દસને બદલે દિશાઓ લખેલું છે, જેનો અર્થ એ થાય છે કે દસ દિશાઓ છે. અગિયારની જગ્યાએ Upanishad લખેલું છે, જેનો અર્થ એ થાય છે કે ઉપનિષદોના અગિયાર પ્રકાર છે.